જો સંબંધોમાંથી સ્વાર્થ અને મતલબ નામના બે શબ્દો નીકળી જાય ને, તો દરેક સંબંધ હળવો થઈ જાય. સંબંધોમાં પારખવા કરતાં સમજવાની કોશિશ વધુ કરજો. લાગણીઓ ત્યાં જ રહે છે જેના મનના દરવાજા મોટા હોય છે. સંબંધોને દિલ સુધી રાખવા, મગજ તો હિસાબ લગાવશે. લાગણીઓને અભણ રાખવી, નહીંતર સંબંધો નાપાસ થશે. સમજવાવાળા તો મૌન પણ સમજી જાય છે સાહેબ, ના સમજવાવાળા લાગણીની પણ મજાક ઉડાવે છે. લાગણીઓના રોકાણ ખોટી જગ્યાએ ના કરતા, આવકમાં તકલીફ સિવાય કંઈ નહીં મળે. સંબંધો સાચા હોય તો સાચવવા નથી પડતા, જે સાચવવા પડે છે તે સાચા નથી હોતા. હાજરીથી સંબંધ રાખવો કોઈ મોટી વાત નથી સાહેબ, એક સંબંધ ઈમાનદારીથી નિભાવવો એ ખૂબ મોટી વાત છે. આંખમાં આંસુ હોય ને તો પણ હસવું પડે છે. ભૂલ ભલે આપણી ન હોય, પણ એક સંબંધ સાચવવા નમવું પડે છે. સારા સંબંધ એને કહેવાય જ્યારે એ તમારા વર્તમાનમાં સાથ આપે, ભૂતકાળનો સ્વીકાર કરે અને ભવિષ્ય માટે પ્રોત્સાહન આપે.